શહેરા, ઉત્તરાયણ પૂર્વે પતંગની દોરીથી થતા અકસ્માતો અટકાવવા શહેરાના અણિયાદ ચોકડી ખાતે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત Fire and Safety Rescue Team દ્વારા નિઃશુલ્ક થ્રેડ-ગાર્ડ સેવા અભિયાન યોજાયું. કાર્યક્રમ દરમિયાન પસાર થતા આશરે 400 બાઇક પર સેફ્ટી વાયર લગાવવામાં આવ્યા. સાથે જ ઉત્તરાયણ દરમિયાન ઘાયલ થતા પશુ પક્ષીઓની સુરક્ષા અને સારવાર માટે પણ જાગૃતિ અભિયાન હાથ ધરાયું. કાર્યક્રમમાં શહેરા પોલીસ પીઆઈ અંકુર ચૌધરી, નગરપાલિકા એસઆઈ જીતેન્દ્રસિંહ રાઠોડ તથા સંસ્થાના સેન્ટર ડાયરેક્ટર મનજીત વિશ્વકર્મા તથા સંસ્થાના પ્રતિનિધિઓ હાજર રહ્યા. નાગરિકોએ આ સેવાકીય કાર્યને બિરદાવ્યું.
તમે ફિટ કરો.
Panchamahal Saty ન્યૂઝ, શહેરા.
ઉભા રહો, બીજી બાઈક ઊભી રાખેલી છે.